તો બીજી તરફ જૂનાગઢ ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. પહલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજે રક્તદાન શિબિર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ રક્તદાન કર્યું હતું. આતંકવાદી હુમલાને મુસ્લિમ સમાજે વખોડી કાઢ્યો છે, સાથે જ એકત્રિત કરેલો રક્ત સિવિલ હોસ્પિટલમાં અર્પણ કરાશે.
આજરોજ રેસકોર્સ ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ બ્લડ બેંક દ્વારા એમ કે પુલવાની અંદર જે એમ કે આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક જે હુમલો કરીને અઠ્ઠાવીસ ભારતીય હિન્દુસ્તાનીના જે ખૂન રેડા છે એને વખોડી કાઢવા માટે અને એક શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો અને વિશાળ સંખ્યાની અંદર આની અંદર લોકોએ ભાગ લીધો છે. આની અંદર મુખ્ય નલિનભાઈ આચાર્ય તેમજ આખી ટીમ સક્રિય રીતે એમાં કામ કર્યું છે અને અહીંયા સમસ્ત મુસ્લિમ સમાજ અને તમામ હિન્દુ મુસ્લિમો એક થઈ અને ડોનેશન કેમ્પમાં ભાગ લીધેલ.
કાશ્મીર ખાતે આતંકીઓ દ્વારા નિર્દોષ ભારતીય નાગરિકોનું બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી, જે ખરેખર નિંદનીય છે. એના માટે સમસ્ત હિન્દુસ્તાનના સમાજના લોકો આનું વખોડી કાઢે છે. ત્યારે આ બધા જે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે આજ રોજ મુસ્લિમ સમાજ જૂનાગઢ દ્વારા રેડક્રોસ સોસાયટીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવેલું છે, જેની અંદર હિન્દુ મુસ્લિમ ભાઈએ બહોળી સંખ્યામાં લાભ લઈ અને બ્લડ ડોનેશન આપેલ છે, જે ખરેખર એક સારી વાત કહી શકાય. અને આવા તકે સમસ્ત ભારતીય સમાજ આ આતંકવાદીઓને વખોડે છે.